નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્વના હવામાન સમાચારમાં. મિત્રો, રાજ્યમાંથી ભારે વરસાદના પગલે તારાજી સર્જાઈ હતી, ત્યારે હજુ પણ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેવાની છે તે અંગે મિત્રો જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે મિત્રો, ગુજરાતમાં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. રમણીક વામજાએ સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને કઈ તારીખે ગરમીનો પ્રકોપ વધશે તે અંગે મિત્રો મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ત્રણથી નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ પણ ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત ભાદરવા મહિનામાં ગરમી પણ પડી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે તેરથી પંદર સપ્ટેમ્બરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. તો એકવીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં બેથી સાત ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. ભાદરવામાં ગરમીનો પ્રકોપ ખૂબ જ મિત્રો રહી શકે છે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરી છે. આગાહીકાર રમણીક વામજાએ મોટી આગાહી કરી છે. ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ પણ વધી શકે છે. રાજસ્થાન સરહદ પરના વિસ્તારોમાં તીડ પણ જોવા મળી શકે છે. ગુજરાતના ખેલૈયાઓ માટે ચિંતાજનક પણ સમાચાર તેમણે જણાવ્યા છે. નવરાત્રિના છેલ્લા નોરતામાં પણ વરસાદ થશે તેવી તેમણે આગાહી કરી છે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદ જોવા મળી શકે છે. તો નવરાત્રિના દિવસોમાં પણ ગરમીનો પ્રકોપ વધુ રહેશે તેવી તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. તો દિવાળીના દિવસોમાં પણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ પણ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પણ પડી શકે છે. આગાહીકાર રમણીક વામજાએ કહ્યું કે ભાદરવામાં સાપ વીછીનો ઉપદ્રવ વધી શકે છે. પાછોતરો વરસાદ પણ જોરદાર હશે. કેટલાક ભાગોમાં લીલા દુષ્કાળની સ્થિતિ પણ જોવા મળી શકે છે. ખેડૂતોને ઘાસચારો સાચવી રાખવા માટે તેમણે મિત્રો અપીલ પણ કરી છે.